ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં આવેલ ગોયા બજાર સ્થિત મુખ્ય શાળા નંબર એકમાં આજરોજ બપોરના સમયે મધ્યાહન ભોજનની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન ગેસ સિલિન્ડર અચાનક જ લીક થતાં આગ ફાટી નીકળી હતી. આગના પગલે દોડધામ મચી જવા પામી હતી. સુરક્ષા અને સલામતીના ભાગરૂપે શાળામાં અભ્યાસ કરતા એકસો નેવું જેટલા વિદ્યાર્થીઓને અન્ય સ્થળે ખસેડવામાં આવ્યા હતા. મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓ તેમજ શાળાના શિક્ષકોએ અગ્નિશામન યંત્રનો ઉપયોગ કરી આગ પર કાબૂ મેળવ્યો હતો, જેના પગલે મોટી જાનહાનિ ટળી હતી. આ તરફ અંકલેશ્વર નગર સેવા સદનના ફાયર ફાઇટર પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે આગ લાગવાના બનાવમાં વધારો થયો છે, ત્યારે ગરમીના પગલે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાડવામાં આવી રહ્યું છે.
સમય સૂચકતાને કારણે કોઈ જાનહાનિ કે અનિચ્છનીય ઘટના બનવા પામી નથી. એ સાથે જ ફાયર બ્રિગેડને પણ જાણ કરતા તાત્કાલિક અસરથી ફાયર બ્રિગેડનો સ્ટાફ પણ અત્રે હાજર રહ્યો હતો અને એમણે પણ આનુષંગિક કામગીરી કરી હતી. અહીંયા કન્યા શાળા બ્રાન્ચ નંબર એકમાં કુલ એકસો નેવું વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. હાલમાં પરીક્ષા ચાલુ હોય, આ ઘટના બાદ વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન આપીને વાલીશ્રીઓના આવવાથી રજા આપવામાં આવી હતી.